સાહેબને તપાસ કરાવવાની પાછા આવ્યા સાહેબ પાસે અને ત્યારે નિદાન.
સરકાર દ્વારા ભલે કુપોષણ અંગે કરોડો રૂપિયાની જાહેરાતો કરવામાં આવે, તેમ છતાં આપણા દેશમાં અનેક બાળકો કુપોષણના ભોગ બને છે. કેટલાક બાળકોને કુપોષણ વારસામાં મળે છે. ત્યારે રાજકોટના યુનિક હોસ્પિટલના ડોક્ટર દંપતીએ સમાજ ઉપયોગી યુનિક આઈડિયાનો ઉપયોગ કરીને સમાજમાં સારો સંદેશો મળે તે માટે ડોક્યુમેન્ટરી film બનાવી છે.
આ ડોક્યુમેન્ટરી બનાવવાનો વિચાર મને એટલા માટે આવ્યો કે કેરલા જેવા સ્ટેટમાં નવજાત શિશુનો મૃત્યુદર વીસ છે, જ્યારે મારા સમૃદ્ધ Gujarat માં આ પિસ્તાલીસથી સુડતાલીસ છે. અને આ સરકાર ભરચક પ્રયત્નો કરી રહી છે આને ઓછો કરવાના. તો એમાં હવે પછીના સ્ટેજમાં અમને એમ થયું કે આવી માહિતી આપીને પણ આપણે કરી શકીએ, જે કેરલાએ કરીને દેખાડ્યું છે.
આ film Gardi College of Film and Television દ્વારા નિર્માણ કરવામાં આવી છે. આજની મોડર્ન લાઈફમાં Gujarat માં અઢારથી એકવીસ વર્ષની યુવતીઓને કોમ્પ્યુટર અને ટેબની જાણકારી ધરાવે છે, પણ તેને કયો ખોરાક નિયમિત લેવો તે બાબતે જાગૃતતા ખૂબ જ ઓછી હોય છે.
હવે આ ડોક્યુમેન્ટરી અમે દરેકે દરેક ગામડા જિલ્લાના અને બની શકે તો દરેક જિલ્લાના ગામડામાં પહોંચાડવાનો પ્રયત્ન કરીશું, જેથી કે બધી માતાઓને આની માહિતી મળે અને એ પોતાના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. આ દ્વારા જો માતાને પોતાને ખબર પડે કે પોતે શું કાળજી લેવી જોઈએ, જેથી આવનારું બાળક તંદુરસ્ત જન્મે અને એ રીતે એ સમાજને ઉપયોગી થઈ શકે એવો પ્રયત્ન રહેશે.
સમાજ માટે નિસ્વાર્થ ભાવે અમુક લોકો કંઈક કરી છૂટતા હોય છે, જેનું ઉત્તમ ઉદાહરણ રાજકોટના આ ડોક્ટર દંપતીએ પૂરું પાડ્યું છે. તેમને લોકજાગૃતિ માટેની ડોક્યુમેન્ટરી બનાવી સમાજ માટે એક સારી કામગીરી અદા કરી છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.